જય માતાજી મિત્રો, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ બધાને. સવારમાં આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ અને આજે તો એકદમ ભેનું પદ વાતાવરણ પેલું વાદળાવાળું છે ને, એટલે ઝાકરે બહુ પડ્યું છે, એટલે બધું ભેનું ભેનું લાગે છે ને. આપણે વેણવાના રીંગણ પણ હવે તો બહુ ભેનું લાગે છે, એટલે બીજી થોડી વાલી વાલી વેણી લઈએ આજે.
તો બધી વાલી હાલી થોડીક તોડી લઈએ. વાલી આપણી મસ્ત થઈ ગઈ છે,
લેબડા પર ચડી છે એટલે આજે વાલી તોડી લઈએ આપણે. લો, તમે શું કામ કરશો?
આપણે વાલી જ તોડશું.
હમ
જય માતાજી મિત્રો, આપણે વાલી તોડવા લાગ્યા જેમ કે ઝાકર બહુ પડ્યું છે એટલે મરચીઓ તો એકદમ ભેની ભત થઈ ગઈ છે અને તોડવાના છે આજે રીંગણ.
રીંગણ
એટલે આજે રીંગણ તોડવાના છે, પણ વાલી મોટી મોટી થઈ ગઈ છે એટલે વાલીનું શાક આજે બનાવીશું આપણે. એટલે વાલી તોડી લઈએ, થઈ જશે ને વાલી લગભગ નેકરશે, આપણે શાક થાય એટલે તો નેકરશે.
આપણે થોડીક ને કરશે ને
હા, થોડીક નેકરે એટલે વાલીને બીજું કંઈક મહી નાખી દઈશું, બટાકા બટાકા.
રીંગણ
બાકી આપણે રેંગણો તો છે જ.
વાલી રીંગણ જ ને
આપણી મસ્ત વાલી થઈ ગઈ છે જોરદાર. હવે તો ઘરની દેશી વાલી અને હે
ગઈઢી થઈ ગઈ વાત, ગઈઢી થઈ ગઈ ને
તો વાલી ગયડી થઈ ગઈ એમ કે છે. વાલીની ઉંમર હોય હજુ મહિનો તો થયો નહીં ના.
બિયા આવી ગયા એમ બિયા
હે હા, તો લીલવાઈ ગયા ને તો લીલવા વાળી મસ્ત બનાવે જોરદાર. હા, તો આપણી ઘરની દેશી વાલી આપણે તોડી લીધી.
એકદમ મસ્ત વાલી છે.
હજુ આગળ છે બીજી એક વાલોર, તો એ બી તોડશું. અને રેંગણો તો આજે હાવડી માતા આવી ને તે એનું કોમ તમામ કરી નાખ્યું છે.
પેલું મોટું રીંગણ જોયું
આપણું મસ્ત રીંગણ હતું એક દોઢ કિલોનું, એની એ પાંચસો ગ્રામનું કરી નાખ્યું, ખાઈ ગયો એને.
એના ખબર ના નાખવી પણ
હા, તૂટતું નહીં, ભારે છે. તો દોસ્તો મારા એક હાથે રેંગણું તોડાતું નહીં, તો વરસાદ બોલાવું, રેંગણું તોડી કાઢો ચલો.
તોડીએ તોડીએ આપણે તોડીએ તોડીએ.
હા હા ચલો, પહેલાં વાલી તોડ લો તા, કશું વાંધો નહીં, આપણે તો ગમે તે તોડવું જ છે ને.
આપણે એક જ હરગવો થવા દીધો છે આવડીએ, પણ મોટો થયો.
અને મિત્રો આપણે સરેગવાની શેગો આપણને એમાંય બહુ ભાવે છે ને, એટલે આપણે સરેગવો રોપેલો ને મસ્ત મોટો.
ચાર પાંચ રોપેલા ને તો એક જ થયો.
હા ના, એક બીજો છે તઈ, એટલે છ હાથ હરેકવાર રોપેલા, અમે બે હરેકવાર કમ્પ્લીટ ઉસરી ગયા છે આપણે.
હા,
એટલે એની શેગો લાગશે ને તાને બી આપણે બતાવીશું અને ખવડાવીશું.
ઉપર છે એ ચીકું કરવાનું ઉપર છે
હે આપણી વાલી છેક ઉપર ચડી ગઈ છે. હા, તો બહુ ઊંચે હોય ને તો પછી
રવાદારી બિયારણ.
લેબડી પર ચડશું, તાને પાડશું અને જે રહી એ બિયારણ માટે કોમ લાગશે રહેવા દેવાની, બરોબર
હમ અહીં નજીક તો નહીં દેખાતી ને, હવે દેખાય
જોઈ લેવાનું.
બધા કોટા મિલ્યા છે દાદે પાછા હાવડી.
હા, અને આ કોટા એટલે મિલ્યા છે કઈ ગાડી હાવડી છે ને કલ્યાણ કરી નાખતેલી, આખો નાખો લેબડો પાડ નાખો, એટલું બધું જોર કરેલું એને અડધું ટ્રેક્ટર માટી કાઢી નાખેલી થળિયામથી. એટલે ફરી આપણે શું કર્યું, માટી પાછી પાછી પૂરી દીધી અને ફરી મેલ દીધા કોટા. એટલે કોટોને લીધે હવે ખોતરતી નહીં, કે લેબડું હું પાડી નાખો, એટલી બધી માટી કાઢેલી. અને આ જે લેબડી દેખાય છે ને એ લેબડીને બી એને એવું જ કરેલું, છોડો બધો સોલી કાઢેલો. એટલે એને આપણે શું કે પ્લાસ્ટિકની કોથળી વેટી દીધી અને છોણ ચોપડી દીધું, એટલે શું એને તોડી ના કરે. અને આપણો આ છે બીજો હરેગવો, એને બી શેગો લાગશે છ મહિના ફરી.
રીંગણ તો આજે હોળીએ બહુ જ ખાધા છે.
હમ અને હાવડી આપણું આજે કલ્યાણ કરી નાખ્યું છે હાવડીએ.
જો છે, આ બગાડી છે. ખાવા એટલું ખાય છે ને બીજું પછી નીચે ફેંકી દે છે.
હમ
અરે પેઠી છે, આ શું બખો પાડે
તો મિત્રો હાવડીનો રસ્તો જડ્યો છે આપણે ખોનગી. ઓ
બનાવે ને જો છે ગુફા કેવી બનાવી જો.
હમ તો મિત્રો જો કે અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ કેટલો ખતરનાક રસ્તો બનાવ્યો, આપણને બહારથી ખબર ના પડે એવો રસ્તો બનાવીને ફરી તૈરનભાઈ ગૂંચ મારી દે અને ફરી લોકોનું જે હોય એ ખાઈ જાય છે.
હમ
આવું ચાલે ના ચાલે?
રીંગણ તો એ હે દસ કિલો રીંગણ રોજના ખાઈ જતી.
મોંઘા ભાવનું આપણે બિયારણ લાવીએ. હા, દરરોજના પાંચ કિલો તો સો ટકા ખાઈ જ જાય છે, એના ભાગના અમારે કાઢી જ મેળવા. અને રીંગણ જો બધા તોડી લઈએ ને, અને રીંગણ ના મળે જે દિવસ તોડી ખાવાનો તે દિવસ મરચીનું ગોન વાર દે. શું કહેવું?
અરે વાલી હતી કઈ
હવે વાલી હતી એ હાવડી માતા એ એટલું બધું ઊંચું તો ના ચડાય.
કઈ શું એ હમ
અચ્છા જોજો મિત્રો, અહીં ગાડી મસ્ત વાલી હતી આપણે છે ને, આપણા ભાગનું હોય એ ખાઈ જાય એવી હાવડી છે.
છે છે
આ વાલી કઈ છે પાછી? વાલોર છે ને, લોબી લોબી મસ્ત વાલી છે.
લોબી લોબી વાલી જોરદાર,
હમ
એકદમ મસ્ત વાલી. અને એને બહુ લાગી નથી,
લાગશે પછી, પછી લાગશે.
ઓકલા પર ચડી ગઈ છેક પાર પડી છે.
ચડી ગઈ ઉપર છે, ભલે એ તો ઉપર હોય એ તો બહુ સારું.
હવ તઈ પીને વાલી લાગી હશે, પેલી મોટી વાલી હે ને તઈ લાગી હશે.
હમ તો ચલો ભાઈ એ બાજુ જઈએ. ચલો અહીં જે જે લાગ્યું હોય અહીંથી તોડી લો. અને હવે ઝાકર છે ને એટલે છેડે છેડે ફરીએ, બરોબર? ફરી થોડી વાર થોડું કોરું થાય ને ફરી આપણે અંદર બેસીએ, જેમ કે આપણે તો લુગડો બુગડો પાછો પલળી જશે.
થોડો પલટી જાય. આ મરચા લઈ લેવાના શાકમાં નાખવા આપણે.
કયો લાલ સહી તીખા સહી લાલ.
જોરદાર શાક બનાવવાનું.
હમ ચાલે પૂરા ચાલ એવું કંઈક છે.
દાદા આયા છે ખેતરમાં, પાછળ પાછળ.
આવી ગયા. હા, અને દોસ્તો નજારો કેટલો મસ્ત લાગે. સુરત દાદા ને એકરા છે, સુરત દાદાને એકરા તો મસ્ત લાગે છે. જો ધુમ્મસ વાળું વાતાવરણ થઈ ગયું છે એકદમ, ઝાકર જ ઝાકર, ખેતરો પલળી ગયો છે બરાબર છે. અને હવે દાદા આવી ગયા છે ખેતરમાં, એટલે દીવાબત્તી તો આપણે જો કાંઈ કરી દીધી છે.
હમ
એ ભાઈ રોજ દીવાબત્તી કરવા આવે, પણ આજે આપણે વહેલા આવી ગયા એટલે કરી દીધી. અને પેલી બાજુ વરસાએ લાલ મરચો તોડ્યો છે.
આવા મરચા શાકમાં નાખ,
હા, એમડીએચનો મસાલો છે આ તો ભાઈ મરચો.
મસ્ત.
લાલ મરચા શાકાય લાલ લાલ જ થાય.
આપણે પેલા પાણીપુરીમાં વાપરે ને એવું મરચું.
હમ હા હા પકોડી વાળાનું મરચું.
હા, મનોજભાઈ સારું લઈ જવાના છે ને,
હા, આપણા ભાઈબંધ ઓલે લાલ મરચાં તોડી જઈશું, એમને બહુ ભાવે છે.
તોડી લઈએ થોડો આખો, એમને બહુ ભાવે છે આવો.
હો તોડ લેજો. હમ
ખાલી સુકાયેલું નહીં, લાલ ખાલી થયેલું.
હમ હમ મરચું લીલું, કલર એનો લાલ એમ.
ચટણી બને. હા, એટલે ચટણી બનાવી.
હમ એટલે ભાઈબંધ છે ને તો કે લાલ મરચો હોય ને લીલો તો તોડી લાવજે. એટલે હું તે દાડા મૂંઝવણમાં પહેરી કે લાલ મરચો ને પાછો લીલો છે. પછી એમને કીધું કે લાલ ખરો પણ હુકાયેલો ના હોય છે. મેં કહ્યું હા એમ કોણ. એ ભાઈ ચટણી બનાવે છે અને ખાય છે તો આપણે સેવાડીને તો તોડી જઈશું.
એ છે રાજસ્થાનના, એટલે એમને એવું બધું
હમ અને એ ભાઈબંધ છે આપણા રાજસ્થાનના, ટીંબા રોડ રહે છે, એટલે એમને એવું બધું બહુ ગમે ખાવાનું, તીખું ને લાલ ને લીલું ને બધું જાત જાતનું.
એ બાજુ એવું બનાવતો હોય.
એક વખત દાલ બાટી કાચી ને કાચી ખવડાવી દીધેલી મને.
તો આજે યાદ કરતેલા
હમ
નહીં,
હમ
એમને થોડી ખબર પણ કે કાચી છે એમ. તો
એમને ખબર નથી કે હોટલવાળે મને કાચી આલી છે દાલ બાટી, અને મને એવું લાગે કે આપણે દાલ બાટી આવી જ આવતી હશે, કેમ કે આપણે કોઈ વખત ખાધી નથી.
કોઈ દિવસ ખાધી નહીં.
એટલે મૂકું આ તો આવી જ આવતી હશે. પણ છેલ્લે મારાથી એક લાડવા જેવું ના ખવાયું, તો મેં મનોજભાઈ લો આ તમે ખાઈ જાઓ, મારે તો બગડશે. તો ફરી એમને લીધી અને એમને ખાધી. તા કે આ તો તમારે તો કે કાચું છે કે. તમે કહું મને શું ખબર, હું તો બેરે બેરે બે ખાઈ ગયો. મેં કહું મને શું ખબર કે આ કાચું છે કે પાકું છે. મેં કહું આવું જ આવતું હશે આ, એમ કરીને કાચું ને કાચું બે લાડવા ખાઈ ગયેલો. આવું થયેલું મારે એક વખત.
શરમ ના પાછું કશું કહેવાય ના.
હા, અને શરમ મેં આપણા બોલાય ના ને, શરમ મેં કહીએ કે હારું મને તો નહીં ભાવતું, તો એમને એવું થાય કે હારું આટલું મોંઘું અને આટલું મસ્ત અમારી બાજુનું રાજસ્થાનનું પ્રખ્યાત ખાવાનું ખવડાવીએ છીએ તો અમને કહે છે કે નહીં ગમતું, એવું થાય. એટલે મેં ખાઈ નાખ્યું કાચું તો કાચું. જ્યારે એમને ખાધી ત્યાં ખબર પડી કે આ તો તમારે તો કાચું હોય છે.
એ વાલિયા લાગી છે જોજે.
હે આ વાલી?
એ વાલી
તો ચાલો દોસ્તો, પેલી વાલીએ જવાનો આપણો શું આવ્યું કહેવાય, કમ્પ્લેન આવી છે એટલે જઈ આવીએ. વિઝિટ વિઝિટ. હા, પહેલાં ઓને જોઈ લઈએ. ઓનો ફૂલો બૂલો તો મસ્ત આવી ગયો છે ને. વાલી હજુ લાગી નહીં, નહીં લાગી. આપણે પેલી વાલીએ જઈએ, લાગી હોય તો તો લઈએ, કેમ કે લાગ્યા ફરી તો હાવરી મિલતી નહીં, એટલે આપણે ખાઈ જવું સારું. આપણી આઈ વાલી મસ્ત થઈ ગઈ છે, લીલી છમ. પણ આ વાલીએ કશું દેખાતું નહીં. હવે પેલી વાલીનો વારો કાઢીએ.
કઈ નહીં ફૂલો તો હોય એટલે થઈ શીખશું.
ના, હજુ તો અવડે બેસે છે વાલી, અવડે બેસે છે. મસ્ત મસ્ત વાલી લાગી ગઈ છે. હવે મોટી થાય હે, લાગી છે થોડીક તોલ, મીડિયમ મીડિયમ લાગી છે, તોડ લઈએ.
લાગી નહીં એક કઈ તો ખાઈ જાય પછી પેલી આવે તો એમ બાપે રોપ્યું હોય એમ.
હમ એ તો ખેતરમાં હોય એટલે એમના બાપનું જ ગણવાનું ભાઈ. આવડી છે જંગલમાં જે જે બધું રહેશે ને એ જંગલમાં જે થાય એમના બાપનું જ ગણવાનું.
રાત
આપણે તો કેવું એમનું ખાતા વધે તો આપણા ભાગમાં આવે, અગર હરે હરે.
આ તો મોટું થઈ ગયું,
હમ તોડી લો, તોડી લો.
આ ભરાઈ ગયું.
ભરાઈ હતી ને તે ખોલવાની છે ડબાઈ છે.
તો મિત્રો આજે તો વાલીનું શાક બટાકા અને રેંગણો મિક્સ કરી દઈશું. કાં તો બટાકા નાખજો કાં તો રેંગણો. હે
રીંગણ જ નાખવાના ને બટાકા જ નાખવાના.
રેંગણો જ નાખવાનો આપણા ખેતરમાં છે ને એમ.
જે હોય જ નાખી દેવાનું ને. રીંગણ છે, લીલા મરચાં છે, બીજું લાવવાનું જ નહીં ને કશું. પણ તુષાર ને વિપુલભાઈ તો ખાઈ નહીં આપણે.
હમ ના ખાય
રીંગણ વાળી વાલી નહીં ખાઈ.
વિપુલ તો કે આવું શું લા બનાવ્યું એમ કે પાછો. વિપુલને તો ના ભાવે પાછો રેંગણો તો નહીં.
ખાટા હોય ને તો ખાઈ છે ખાટા રીંગણ.
હે હા, વિપુલભાઈને ખાટું ભાવે પણ આપણા તો દહીં નહીં, એટલે પછી એ પાછી રોમાન થાય છે, એટલે પાછું દહીં લાવવાનું થાય તો આ બધા એવા ખાય એવું છે. દહીં હવે હું દુકાને જાઉં ને હોજે ઘેર આવું તો પછી વળતી વખત લેતા આવું એવું થાય. તો બધા છે.
ના પડ્યું છે મોમન તો વણેલું.
હા તો ખુશખબરી છે, મોમાન તો અહીં દહીં વનેલું નહીં હજુ પડ્યું છે, એટલે આપણે તો આજે ખાટું ગમે તે ગમે તે બનાવી દઈશું.